Rajkot જિલ્લાના ધોરાજી સરકારી હોસ્પિટલના અધિક્ષકનું ધર્મ વિરોધી તથા છોકરીને જાળમાં ફસાવવાની વોટ્સએપ ચેટ સામે આવી છે. ભગવાન શ્રી કૃષ્ણ વિશે અભદ્ર ટિપ્પણી કરતા હોવાની ચેટ વાયરલ થઈ છે. અભદ્ર ટિપ્પણી કરતા કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન બાબતે ધાર્મિક લાગણી દુભાય તેવા શબ્દોનો ઉપયોગ કરતા સામે આવ્યા છે. અભદ્ર ટિપ્પણીવાળી ચેટ વાયરલ થતા ધોરાજી તેમજ આસપાસના વિસ્તારોમાં ભારે હાહાકાર અને રોષ જોવા મળ્યો છે. અધિક્ષક દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ નગ્ન સ્ત્રીઓને જોતા હોવાની ચેટ વાયરલ થઈ છે. આવા અભદ્ર ટિપ્પણી કરનાર વિરુદ્ધ સાયબર ક્રાઇમ દ્વારા તેમના ફોનની અને તેમના ચેટની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ તેવી માંગ ઉઠી છે. આ અંગે ઊંડાણપૂર્વક અને સાચી તપાસ કરવામાં આવે તો બીજા ઘણા રાજ પણ ખુલી શકે છે તેવી લોકોમાં ભારે ચર્ચા છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા અને સાયબર ક્રાઇમ દ્વારા તાત્કાલિક અસરથી તપાસ કરવામાં આવે તેવી રોષ સાથે લોકોમાં માંગ થઈ રહી છે. ભવિષ્યમાં સિવિલ હોસ્પિટલમાં નોકરી કરતી કે નોકરી મેળવવા માંગતી મહિલા અધિક્ષકની મેલી મૂળાતનો ભોગ ન બને તે માટે સરકાર તાત્કાલિક પગલાં લે તેવી લોકમાંગ ઉઠી છે.